હલો વાલી મિત્રો, કેમ છો બધાને મજામાં ને? આજે દરેક વાલીની એક જ સમસ્યા છે કે જે પોતે પોતાના બાળકો છે એ જીદ કરે છે, માટે જીદને દૂર કરવા માટે એને શું કરવું જોઈએ એનો એક ઉપાય લઈને આવી છું. વાલીઓ, તમે એક મિત્ર છો અને જ્યારે તમે શિક્ષકને મળો છો ત્યારે એક જ પ્રશ્ન કરો છો કે બહુ જીદીલો છે, બહુ જીદીલો છે. પણ એ જીદને છોડાવવા માટે આપણે જ પ્રયત્ન કરવા જોશે. જો આપણે પ્રયત્ન નહીં કરીએ તો વાલી મિત્રો, આપણું બાળક ક્યારેય કઠોળ નહીં બને. જેવી રીતના તમે એવું પણ સમજો છો કે અમે બાળપણમાં નાના હતા ત્યારે અમને અમારા મા બાપે અમારી જે જીદ હતી, અમારી જે ફરમાઈશો હતી એ પૂર્ણ નથી કરી, માટે અમે અમારા બાળકને એ જીદ, એ ફરમાઈશ પૂર્ણ કરવા માંગીએ છીએ. તો એ પૂર્ણ કરવા તમે માંગો છો એ વાત સાચી છે, પણ એ બાળક કયા રસ્તે જશે એ તમને ખ્યાલ છે? હું તમને આ પ્રશ્ન કરું છું કે એ બાળક ક્યાં જશે એ તમને ખ્યાલ છે જીદ પૂર્ણ કરવા માટે? તો બાળકની દરેક જીદ ક્યારેય ના પૂરી કરવી જોઈએ. જો તમે બાળકની દરેક જીદ પૂર્ણ કરશો તો એ બાળક છે એ ક્યારેય કઠોળ નહીં બને. જીવનની અંદર પ્રગતિના સફર જ્યારે એ ચડશે ત્યારે એને ઘણી બધી મુશ્કેલી આવશે, એ મુશ્કેલીમાંથી એને રસ્તો નહીં મળે. એ રસ્તો શોધવા માટે દરેક વાલીને નમ્ર વિનંતી છે કે તમે તમારા બાળકને કઠોળ બનાવો, બાળકને મજબૂત બનાવો. તમે શરીરથી તો તમારા બાળકને મજબૂત બનાવો છો, પણ જ્યારે એને કઠોળ અને કઠણ પરિસ્થિતિમાંથી પસાર થવાનું આવશે ત્યારે તમે શું કરશો? ત્યારે તમે નહીં હોય તો તમારું બાળક ક્યાં મૂંઝવાશે, શું કરશે, કોને પ્રશ્ન કરશે કે મારે શું કરવું? એ પ્રશ્નના સોલ્યુશન માટે તમારું બાળક છે એ ક્યારેય આગળ જતા ક્યારેય પણ આ મુશ્કેલીઓમાં ન આવે અને મુશ્કેલીના સમયમાંથી એ બહાર નીકળી શકે માટે એની દરેક જીદ ક્યારેય પૂર્ણ ન કરવી જોઈએ. એને જોતી વસ્તુ તમારે આપવી જોઈએ, ન જોતી વસ્તુ ના અપાવવી જોઈએ અને મહા મુશ્કેલીથી વસ્તુ આવે છે એ એને બતાવવું જોઈએ કે કેટલી મુશ્કેલીથી હું તારી માટે વસ્તુ લાવું છું. આપણા વાલી અને આપણા જે વડવાઓ હતા એ કાંઈ મૂર્ખ નહોતા કે આપણને આપણા જીવનમાં એ અપાવી શકતા એવું નહોતું. દરેક વાલીની પરિસ્થિતિ સરખી નહોતી, ઘણા અમીર પણ હતા અને ઘણા ગરીબ પણ હતા. તો અમીર હતા એ લોકો પણ પોતાના બાળકને મુશ્કેલીથી જ દરેક વસ્તુ અપાવતા હતા. સહેલાઈથી જો બાળકને વસ્તુ મળી જાય છે તો એને મુશ્કેલીની સમયની ખબર હોતી નથી. માટે જો બાળકને કઠોળ બનાવવું હોય તો તમે તમારા બાળકને દરેક જીદ પૂર્ણ ના કરો. દરેક જીદ જેવી સામાન્ય જેવી બાબતો છે એ આપણે નાની નાની ગણીએ છીએ, પણ એ નાની નાની ભૂલ છે એ તમને આગળ બહુ મુશ્કેલીમાં મૂકે છે વાલી મિત્રો. માટે તમારા બાળકને જો તમારે સુધારવું હોય તો કઠોર પરિસ્થિતિ, કઠોર રસ્તાને અપનાવવો જોશે અને એ રસ્તો જો બાળપણથી જ તમે અપનાવશો, ઘણી બધી ખરાબ ટેવો છે એ આગળના વિડીયામાં હું તમને કહીશ. જો આ વિડીયામાં તમે મને સપોર્ટ કરશો તો હું આગળનો વીડિયો જરૂર બનાવીશ અને બાળકો વિશે જરૂર કહીશ કે બાળકને શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ, તમારે વાલીઓએ શું બાળક પાસે કરાવવું જોઈએ, શું ના કરાવવું જોઈએ, બાળકને કેટલો સમય રમવા દેવું જોઈએ, કેટલો સમય ઊંઘવા દેવું જોઈએ, કેટલો સમય અભ્યાસ કરવા દેવું જોઈએ, આ દરેક બાબત ઉપર બાળકને કેવી રીતના આગળ વધારવું જોઈએ અને બાળકની કઈ કઈ મુશ્કેલીઓ છે અને કોને કહેશે એ બધી બાબત પર હું તમને કહીશ. પણ આ વિડીયાને સપોર્ટ આપજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો વાલી મિત્રો.